જય જવાન, જય કિસાન.
ગુજરાત સરકાર દ્વારા બાગાયત વિભાગની અગત્યની યોજના ઇલેક્ટ્રિક વજન કાંટો સહાય યોજના. ખેડૂતો માટે વજન કાંટા તથા પ્લાસ્ટિક ક્રેટ્સ માટેની અગત્યની યોજના. 7500 રૂપિયા સુધીની સહાય કોને કોને મળશે? લાભ અરજી કયા કરવી? કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે? વર્ષ 2025 માટે આઈ ખેડૂત પોર્ટલ રીઓપન, જાણી લો યોજનાઓ વિશે. માત્ર એચઆરટી 2, યુનિટ કોસ્ટ 10,000 રૂપિયા. સામાન્ય ખેડૂતને ખર્ચના 50% કે 5000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. એફપીઓ, એફપીસી, એફઆઈજી બાગાયતી પાકોની સહકારી મંડળીને 75% કે 7500 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. ઓએચઆરટી 3, અનુસૂચિત, યુનિટ કોસ્ટ 10,000 રૂપિયા ના 75% કે 7500 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહે. આરટી 4, અનુસૂચિત જાતિ, યુનિટ કોસ્ટ 10,000 રૂપિયા ના 75% કે 7500 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. ઇલેક્ટ્રિક વજન કાંટા સહાય યોજના ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું? ખેડૂતોએ આ યોજનામાં સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ikhedut.gujarat.gov.in website છે, તેના પર જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. વર્ષ 2025થી 26 માટે જે તાલુકાના ખેડૂતોને લક્ષ્યાંક પૂરો નહીં થયો હોય તે તાલુકાના ખેડૂતો માટે આઈ ખેડૂતનું પોર્ટલ રીઓપન કરવામાં આવ્યું છે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો 17 નવેમ્બર 2025થી 23 નવેમ્બર 2025. આ તારીખમાં પણ લક્ષ્યાંક પૂરો ન થાય તો ફરીથી તારીખ લંબાવવામાં આવી શકે છે. કૃષિ કચેરીમાંથી અરજી મંજૂરીનો પત્ર મેળવી લેવો. અરજી મંજૂર થયા તારીખથી 30 દિવસની અંદર સાધનની ખરીદી કરવાની રહેશે. ઇલેક્ટ્રિક વજન કાંટા સહાય યોજના જરૂરી દસ્તાવેજ અરજી સાથે જોડવા: જાતિનું પ્રમાણપત્ર, એસસી અને એસટી રેશન કાર્ડ અને આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક, ગામના નમૂના નંબર 7, 12 અને 8 અની નકલ, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક, ખરીદીનું જીએસટી વાળું અસલ બિલ. ઇલેક્ટ્રિક વજન કાંટા સહાય યોજના. યોજનાનો મુખ્ય હેતુ રાજ્યના બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને પાકની લાગણી થયા પછી અલગ અલગ સાધનોની જરૂર પડે છે, જેના માટે બાગાયત વિભાગ દ્વારા પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના સાધનો માટેની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આવી રીતે બાગાયત વિભાગની ખેડૂતો માટે અગત્યની યોજના છે કે જેમાં ખેડૂતોને વજન કાંટો ખરીદવા માટે સહાય આપવામાં આવે છે.
ખેતીવાડી વિભાગની અગત્યની યોજનાઓ. રાજ્યના તમામ ખેડૂતોને છાણિયું ખાતર ખરીદવા માટે 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તાડપત્રી સહાય યોજના અંતર્ગત રૂ. 1875ની સહાય આપવામાં આવે છે. પાક સંરક્ષણના પાવર સંચાલિત સાધનો, દવા છાંટવાના પંપ માટે પણ 4500 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પંપ સેટ્સ, પાણીની મોટર માટે 13,875 રૂપિયા સુધીની સહાય. બિયારણ કીટ સહાય યોજના અંતર્ગત અલગ અલગ 10થી પણ વધુ પ્રકારના બિયારણ માટે 21,400 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.